અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ચોમાસાની સિઝન બેસે તે પહેલા ઉચ્ચ અધિકારીઓ સાથેની બેઠકમાં મસમોટો પ્રી મોન્સૂન પ્લાન તૈયાર કર્યો હતો. આ પ્લાન મુજબ 15 જૂન સુધીમાં શહેરના તમામ રસ્તાઓ પરના ખોદકામો આટોપી લેવાના હતા. જોકે જુલાઈ મહિનો પણ શરૂ થઈ ગયો, પરંતુ શહેરના ઘાટલોડિયાથી નિર્ણયનગર સુધીના વિસ્તારમાં પાઇપલાઇન નાખવાનું કામ હજુ સુધી પૂર્ણ થઈ શક્યું નથી અને જે વિસ્તારમાં કામ પૂર્ણ થયું છે તે વિસ્તારોમાં રસ્તાઓની પરિસ્થિતિ હજુ ઠેરની ઠેર જ છે.
સમગ્ર માધવબાગ, રામવાડી બધી સોસાયટીની વસ્તી આશરે 50થી 60 હજારની છે. કોઈ રસ્તો બહાર નીકળવાનો રહ્યો જ નથી. આ વરસાદમાં ક્યાંથી નીકળવું એ મોટો પ્રશ્ન છે અને એનું એકમાત્ર કારણ આ ગટરનું ખોદકામ છે.
સિનિયર સિટીઝનો અને ગૃહિણીઓ બિસ્માર રસ્તાઓને કારણે ભારે હાલાકી ભોગવી રહ્યા છે, તો વાહન ચાલકોને પણ વાહન ચલાવવામાં પરેશાની પડી રહી છે. ખરાબ રસ્તાઓને કારણે વિદ્યાર્થીઓને શાળાએ જવામાં મોડું થાય છે. આ અંગે શહેરીજનોએ વારંવાર તંત્રને રજૂઆત કરી છે, આમ છતાં તંત્રનો કોઈ પ્રત્યુત્તર હજુ સુધી નહીં મળતા રહીશો પરેશાન થઈ ગયા છે.
ટુ વ્હીલર બી નીકળી શકતા નથી. રસ્તામાં એટલો કાદવ કીચડ છે કે તમે ટુ વ્હીલર તો તમે સ્પીડમાં ચલાવો કે ધીમે ચલાવો, સ્લીપ થાય છે જ. અને રસ્તામાં આજુબાજુ માટીના કારણે એટલો કાદવ કીચડ થઈ ગયો છે કે નીકળવું એટલું મુશ્કેલ પડી ગયું છે, બહુ જ ભારે પડી ગયું છે.
નગરમાં વરસાદ હોય છે તો આવવામાં બહુ તકલીફ પડે છે, સ્કૂલમાં લેટ અવાય છે, પ્લસ કાદવ કીચડ થઈ જાય છે અને બહુ આમ તકલીફ પડે છે છોકરાઓને આવવામાં. એટલે સ્કૂલમાં સંખ્યા પણ બહુ ઓછી હોય છે વરસાદમાં.
પ્રિ મોન્સૂન પ્લાનના તો લીરે લીરા ઉડી ગયા, પણ મ્યુનિસિપલ કોર્પોરેશનનો કોઈ પણ જવાબદાર અધિકારી આ અંગે કંઈ પણ કહેવા તૈયાર નથી, તે પણ એક હકીકત છે. ચોમાસાની શરૂઆતમાં જ તંત્રએ આ વિસ્તારના રહીશોની તકલીફો વધારી દીધી છે, તો સમગ્ર શહેરની પરિસ્થિતિ શું હશે તે એક યક્ષ પ્રશ્ન છે. કેમેરામેન નિલેશ પટેલ સાથે પ્રણવ શાહ, વીટીવી, અમદાવાદ.